સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં થતા ભ્રષ્ટાચાર અંગે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે વિધાનસભામાં અનેક પ્રશ્નો તેમણે ઉઠાવ્યા છે રાજ્યમાં જે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે તેને લઈને કિરીટ પટેલ કોંગ્રેસના ધારાસભ્ય તેમની પ્રતિક્રિયા સામે આવી છે ગુજરાત વિધાનસભાની અંદર સરકારની ભ્રષ્ટાચાર અને અનિયમિતતા બહાર પાડતા બે પ્રશ્નો મેં વિધાનસભાની અંદર આરોગ્ય વિભાગ માટે પૂછેલા એમાં સૌથી પહેલો પ્રશ્ન હતો કે પાટણ જિલ્લાની અંદર આયુષ્યમાન કાર્ડ નીચે જે પણ તબીબો ઓપરેશન કરતા હોય કે સારવાર કરતા હોય એને સ મહિના કરતાં વધુ એક વર્ષ અને એક વર્ષ કરતાં વધુ કેટલા રૂપિયા ચૂકવવાના બાકી છે માત્ર પાટણ જિલ્લાની અંદર જ એક વર્ષ કરતાં વધુ હોય એવા સુડતાલીસ બેતાલીસ લાખ ઇઠોતેર હજાર રૂપિયા સ માસથી એક વર્ષ સુધીના હોય એવા ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા અને કુલ વીસ કરોડ એંસી લાખ તોતેર હજાર નવસો સત્તાવન રૂપિયા એટલે માત્ર એક જિલ્લાની અંદર સરકાર દ્વારા વીસ કરોડ રૂપિયા ડૉક્ટરોને ચૂકવવાના બાકી હોય એની સામે બીજા પ્રશ્નની અંદર જે પ્રશ્ન હતો એની અંદર બજાજ એલિયન્સ નામની પ્રાઇવેટ કંપનીને સરકારે પ્રીમિયમ પેડ માટે કેટલા રૂપિયા ચૂકવ્યા તો એની અંદર પાંચસો બાવીસ કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા સૌથી પહેલાં તો સરકારની ઘણી બધી કંપનીઓ સરકારી કંપનીઓ છે છતાં પણ ખાનગી કંપનીઓને આટલું ઊંચું પ્રીમિયમ ચૂકવવામાં આવે છે અને પ્રીમિયમ ચૂકવી દીધા બાદ એક જિલ્લાની અંદર વીસ કરોડથી વધુના નાણા એ ડૉક્ટરોને ચૂકવવામાં આવતા નથી એના લીધે પાટણ જિલ્લાની અંદર ઘણી બધી હોસ્પિટલો આ યોજનામાંથી સ્વેચ્છાએ એમને નિવૃત્તિ લઈ લીધી છે અને એના લીધે ગુજરાતની જનતાને આરોગ્યને એ લક્ષું મોટું નુકસાન થઈ રહ્યું છે એક બાજુ તમે કરોડો રૂપિયાની સરકાર વાતો કરતી હોય અને બીજી બાજુ ડૉક્ટરોને એક જિલ્લાની અંદર વીસ કરોડથી વધુ એક વર્ષથી ચૂકવવાના બાકી હોય આ જ બતાવે છે કે સરકાર બે મોઢાની વાતો કરે છે સરકારને લોકોની આરોગ્ય ની કોઈ ચિંતા નથી માત્ર ખાનગી કંપનીઓને ઊંચું પ્રીમિયમ ચૂકવી અને લોકોની તબિયતનું જે થવું હોય થાય કોરોનાની અંદર જે પરિસ્થિતિ હતી એનાથી પણ ખરાબ પરિસ્થિતિ ગુજરાતની જનતાની થાય તો એને સરકારની કોઈ ચિંતા નથી આટલા બધા રૂપિયા પ્રીમિયમની અંદર ચૂકવાતા હોય ડૉક્ટરોના આટલા બધા રૂપિયા બાકી હોય અને રાજ્યની અંદર સરકારી હોસ્પિટલોની પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય ગામડાની અંદર ડૉક્ટરો ના હોય સીએસસી પીએસસીની કે જનરલ હોસ્પિટલની અંદર તબીબો ના હોય નર્સ ના હોય આ બધું ગુજરાતના ગરીબ જનતા માટે બહુ ચિંતાજનક છે એટલે મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી કે તાત્કાલિક આ જે રકમ છે એ ડૉક્ટરોને ચૂકવી દેવામાં આવે અને લોકોને સારી આરોગ્યલક્ષી સેવા મળી રહે એ માટે મેં તો રાજ્યમાં આરોગ્યને લઈને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને લઈને કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ ની આ પ્રતિક્રિયા સામે આવી છે તો સમાચારોમાં હાલ બસ આટલું જ સમાચાર માટે આપ જોતા રહો નિર્માણ ન્યુઝ નમસ્કાર